બોલો શ્રી જીવંતિકા માત કી જય. આ વ્રત શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે કરવામાં આવે છે. જો કોઈ તકલીફ હોય તો બીજા શુક્રવારે પણ કરી શકાય. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ લાલ વસ્ત્રો પહેરવા. એક પાટલા ઉપર 5 દિવેટનો દીવો કરી પત્ર, પુષ્પ, અબીલ, ગુલાલ, ચોખા વગેરેથી જીવંતિકા દેવીનું પૂજન કરવું. તેમની કથા વાર્તા વાંચવી, ભક્તિભાવપૂર્વક વંદન કરી માને પોતાના સંતાનની રક્ષા માટે પ્રાર્થના કરવી. માતાજીને પ્રસાદમાં લાપસી કરી નૈવેદ્ય ધરાવવું. જમણા હાથમાં ચોખા રાખી માતાજી આગળ હૃદયની ભાવના રજૂ કરવી. પછી એ ચોખાના દાણાને ચારે દિશામાં નાખી મનમાં સંકલ્પ માતાજી આગળ રજૂ કરવો. માતાજીને ધરાવેલો પ્રસાદ વ્રત કરનારે આળવવો. એક જ સમય પ્રસાદ લેવો. આ વ્રત કરનાર સ્ત્રીઓએ પીળા વસ્ત્રો, પીળા અલંકારો કે પીળા રંગની વસ્તુઓનો ત્યાગ કરવો. પીળા મંડપ નીચે સૂવું નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં. વ્રતના દિવસે જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા નહીં કરવી. આખો દિવસ માના જપ કરવા. પ્રાચીન કાળમાં શીલભદ્રા નામની નગરીમાં સુશર્મા નામનો એક રાજા થઈ ગયો. એનું રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા, પણ તેમને શેર માટીની ખોટ હોવાના લીધે એમને મનમાં સંસારના બધા સુખો ઝેર જેવા થઈ ગયા હતા. એક દિવસ રાણી સુલક્ષણા મહેલના ઝરૂખામાં બેઠી બેઠી બહારના ચોગાનમાં રમતા બાળકોને એકીટશે નિહાળી રહી હતી. એટલામાં એની પ્રિય દાસી ત્યાં આવી ચડી. આ દાસી સુયાણીનું કામ કરતી હતી. ગામમાં કોઈને સુવાવડ આવે તો એ દાસીને બોલાવતા. દાસી ઘણું સમજુ હતી. એ રાણીના મનોભાવને તરત સમજી ગઈ. એ બોલી, રાણીબા, ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માંગુ છું, જેથી તમારું વાંઝામેણું હંમેશને માટે દૂર થઈ જશે. રાણી બોલી, જલ્દી બતાવો મને. દાસી બોલી, સાંભળો, ગામમાં એક બ્રાહ્મણને ત્રીજો મહિનો જાય છે. તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે મા બનવાના છો. બસ, ત્યારબાદનું બધું કામ હું સંભાળી લઈશ. પૂરે દિવસે બ્રાહ્મણીને જે બાળક જન્મ આપશે તે હું તમને લાવીને સોંપી દઈશ. કોઈને કાંઈ કાનોકાન ખબર પડવા નહીં દઉં. બાળક મળવાની લાલસાએ તો રાણીને સુલક્ષણાને આવું કુકૃત્ય કરવા માટે તૈયાર થઈ ગયા અને પોતે ગર્ભવતી છે એ વાત ફેલાવા માંડી. જોત જોતામાં 7 મહિના વીતી ગયા. એક દિવસ રાતે બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડતા દાસી બોલાવવા આવી. મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. દાસી બધાની રજા લઈ રવાના થઈ. થોડી વારમાં તો તે ઘરમાં બધા ઘસઘસાટ ઊંઘી ગયા.
દાસી ઘરની પાછલી બારીથી ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બ્રાહ્મણ બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ. એ સીધી રાણી પાસે પહોંચી ગઈ અને બાળક રાણીને સોંપી દીધું. રાણી તો ખુશ ખુશ થઈ ગઈ. સવાર થતાં જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે. આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. ઘરે દીપમાળા પ્રગટી. આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું હતું ત્યારે બાળકની સાચી મા બ્રાહ્મણી વિલાપ કરવા લાગી. પુત્ર ગુમ થવાથી તે રડવા લાગી, ટળવળવા લાગી. ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંતિકા માનું વ્રત શરૂ કર્યું. તેથી મા જીવંતિકાએ બ્રાહ્મણીના બાળક રાજકુમારની રક્ષા કરવા માંડી. રાણીએ તેનું નામ વીરસેન પાડ્યું હતું. વીરસેન મોટો થવા લાગ્યો. વીરસેન યુવાન થયો ત્યારે રાજા સુશર્મા અને પેલો બ્રાહ્મણ મરણ પામ્યા. વીરસેન ગાદીએ બેઠો. પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ થઈ. તે પોતાની પ્રજાને પુત્ર સમાન ગણતો. એક દિવસ રાજા વીરસેન પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળ્યો. રસ્તામાં તેણે એક વણિકના ઘરે રાતવાસો કર્યો. આ વણિકને 6 બાળકો થયા અને છએ બાળકો વારાફરતી છઠ્ઠે દિવસે મરણ પામ્યા. આજે સાતમા બાળકની છઠ્ઠી હતી અને વિધાત્રી લેખ લખવા આવવાના હતા. ઘરના બધા ઊંઘી ગયા ત્યારે મા જીવંતિકા વીરસેનનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા હતા. એ વખતે વિધાતા વણિક પુત્રના લેખ લખવા આવ્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ ધર્યું અને કહ્યું, દેવી વિધાત્રી, તમે અહીં કેમ આવ્યા? વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે, એમને તેના લેખ લખવા આવી છું. બહેન, લેખમાં શું લખશો? એના ભાગ્યમાં છે તે લખીશ. છોકરો સવારે મરણ પામશે. ના ના વિધાત્રી, એવું તમારાથી ન લખાય. હું તમારી મોટી બહેન અહીં હાજર હોઉં અને તમે આવું અમંગળ ન કરી શકો. છેવટે વિધાત્રીએ જીવંતિકા માની વાત માની દીર્ઘાયુષ્ય લખીને ચાલતા થયા. સવાર થતાં પોતાના છોકરાને જીવતો જોઈ ખૂબ જ અચરજ પામ્યો. એના હરખનો પાર ન રહ્યો. એણે વીરસેનને શુભ પગલાંનો માનીને તેની ખૂબ સરભરા કરી. વીરસેન બીજા દિવસે જવા તૈયાર થયો ત્યારે વણિકે ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર આવવા કહ્યું. વીરસેને હા પાડી. પછી તે ત્યાંથી ઘણા દિવસે ગયાજી પહોંચ્યા. ત્યાં જઈ પિતાની શ્રાદ્ધક્રિયા પૂરી કરી. જ્યાં એ પિંડદાન કરવા જતો હતો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈ વીરસેનના અચરજનો પાર ન રહ્યો. તેણે પિંડ એક હાથમાં મૂકી દીધો અને તેણે પંડિતને આનું કારણ પૂછ્યું ત્યારે પંડિતો પણ તેનો જવાબ આપી શક્યા નહીં. આમાં બીજો હાથ કોઈ દેવીનો હાથ જેવો લાગતો હતો. વીરસેન તો શ્રાદ્ધક્રિયા પતાવીને પાછો વળ્યો. રસ્તામાં પેલું વણિકનું ઘર આવ્યું. વીરસેને તે વણિકના ઘરે ગયો. તે દિવસે પણ વણિક ત્યાં ફરી બીજા બાળકની છઠ્ઠી હતી. મધરાત થતાં પાછા વિધાત્રી લેખ લખવા આવ્યા. આ વખતે પણ મા જીવંતિકાએ તેમને રોક્યા અને આ બાળકનું દીર્ઘ આયુષ લખવા કહ્યું. વિધાતાએ તો આજ્ઞાને માન્ય રાખી. લેખ લખીને પાછા ફરતી વખતે વિધાતાએ પૂછ્યું, દેવી જીવંતિકા, તમે આ વણિકના ઘરે કેમ પધાર્યા છો અને આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? આ ક્ષણે જ વીરસેનની આંખો ખુલી ગઈ અને તેને કોઈક વાત કરી રહ્યું હોય એવું લાગ્યું. તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો વાત સાંભળવા લાગ્યો. જીવંતિકા દેવી બોલ્યા, દેવી વિધાત્રી, આ બાળકની માતા વર્ષોથી શુક્રવારનું મારું વ્રત કરે છે. પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા અલંકારો ધારણ કરતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી પણ નથી. તેથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જાય ત્યાં મારે જવું પડે છે. તેના લીધે હું આ વણિકના ઘરે આવી છું. જ્યાં સુધી વણિકના ઘરે મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકનું અહિત શી રીતે થવા દઉં? ભલે કહી મા વિધાત્રી તો જતા રહ્યા. બંને દેવીની વાત સાંભળી વીરસેન વિચારમાં પડી ગયો. એની માતા કોઈ વ્રત કરતી હોય એવું તો એને યાદ ન હતું, છતાં એણે માતાને પૂછીને ખાતરી કરવા કહ્યું. સવાર થતાં વણિકે જોયું તો એનો બીજો દીકરો પણ જીવતો જણાયો. એને લાગ્યું કે નક્કી વીરસેન કોઈ મહાન માણસ છે. બીજા દિવસે વીરસેને રજા માંગી ત્યારે વણિકે એમને આનંદથી રજા આપી. ઘણા દિવસો બાદ વીરસેન પોતાના રાજ્યમાં આવ્યો. મહેલમાં જઈ રાણીને પૂછે છે કે મા, તમે કયું વ્રત કરો છો? બેટા, હું તો એકેય વ્રત કરતી નથી. આ સાંભળીને રાજકુમારને તો નવાઈ લાગી. તેને શંકા પડી કે આ મારી સગી માં નથી. તેણે પોતાની માને શોધી કાઢવાનું નક્કી કર્યું. શ્રાવણ માસના પહેલા શુક્રવારે રાજા વીરસેને આખા નગરીમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે નગરીની બધી સ્ત્રીઓ પીળા વસ્ત્ર પહેરીને જમવા આવે, કોઈએ ઘરે રહેવાનું નથી. શુક્રવારના દિવસે બધી સ્ત્રીઓ પીળા વસ્ત્રો પહેરીને જમવા આવી. રાજકુમારે પોતાના અનુચરોને મોકલીને નગરમાં તપાસ કરાવી કે કોઈ બાકી તો રહ્યું નથી ને? થોડી વારમાં જ અનુચરો આવીને જાણ કરી કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરીને આવવાની ના પાડે છે. આજે એને જીવંતિકામાનું વ્રત હોવાથી તે પીળા વસ્ત્રો નહીં પહેરે. રાજા વીરસેનને આખી વાત સમજી ગયો. તેણે તરત જ બ્રાહ્મણી માટે લાલ વસ્ત્રો મોકલાયા. બ્રાહ્મણી લાલ વસ્ત્રો પહેરીને આવી. રાજકુમાર પોતાની માતાને જોઈને ખૂબ જ રાજી થઈ ગયો. મા દીકરો સામસામે મળતા જ બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની સેર નીકળી રાજકુમારના મોંમાં પડી. આ જોતાં જ નગરજનો સ્તબ્ધ બની ગયા. રાજકુમારે રાણીમાને આ વાત પૂછતા રાણીએ રડતા રડતા સઘળી હકીકત જણાવી દીધી. વીરસેને પેલી બ્રાહ્મણીને મા કહીને ભેટી પડ્યો અને તેને પોતાની સાથે રાજમહેલમાં રાખી. જીવંતિકા માના વ્રતના પ્રભાવથી બ્રાહ્મણીને પોતાના ખોવાયેલો પુત્ર પાછો મળ્યો અને માતાજીએ એને રક્ષણ કર્યું. હે જીવંતિકા મા, તમે જેવા બ્રાહ્મણના બાળકનું રક્ષણ કર્યું તેવા વ્રત કરનાર સૌના બાળકનું રક્ષણ કરજો અને એમને સુખ સંપત્તિ આપજો. જય મા જીવંતિકા.